છઠ્ઠા અધ્યાયના પાઠનું ફળ. પાર્વતીજીની ઈચ્છાથી ભગવાન શ્રી શંકરે તેને શ્રીમદ ભગવદ ગીતાના છઠ્ઠા અધ્યાયના પાઠનું ફળ મહાત્મ્ય કહેવા માંડ્યું. મહાપવિત્ર ગોદાવરીના કાંઠે એક સુંદર નગર હતું. નગરનો રાજા મહાપરાક્રમી હતો. તે વિદ્વાન અને દાતા હતો. કોઈ યાચક તેના દરબારમાંથી ખાલી હાથે જતો નહીં. રાજા રાણી બંને ધાર્મિક વૃત્તિના હતા. રાજાનું નામ જ્ઞાનશ્રુતિ હતું અને રાણીનું નામ જ્ઞાનદા હતું. બંનેએ પોતાના ઉદાર ને માયાળુ સ્વભાવથી પ્રજાની પ્રીતિ મેળવી હતી. એક દિવસ માનસરોવરના બે હંસો મહેલની અગાસીમાં ઉતર્યા. તેમનાથી થોડેક જ દૂર રાજા રાણી વાતો કરતા બેઠા હતા. આ હંસોએ જ્ઞાનશ્રુતિ રાજાના ધર્મપ્રેમ અને ઉદારતાની ઘણી વાતો સાંભળી હતી, એટલે હંસો કહેવા લાગ્યા, આ રાજા કરતા પણ વધારે પ્રભાવશાળી, ઉદાર ને વધારે તત્વજ્ઞાની રેકેય મુનિ છે. પછી તેમણે રેકેય મુનિની ખૂબ જ પ્રશંસા કરી. રાજાને આ વાત સાંભળી રેકેય મુનિના દર્શન કરવાની ઈચ્છા થઈ, પણ રેકેય મુનિનો આશ્રમ કયા પ્રદેશમાં હતો તેની તેને ખબર નહોતી. રાજા હંસોને પૂછવા ઊભા થવા ગયા ત્યાં જ હંસો ઉડી ગયા. હવે રાજા કોને પૂછે? બીજે દિવસે રાજાએ પોતાના દરબારમાં રેકેય મુનિ વિશે જાણકારી માંગી, પરંતુ કોઈને તેમના આશ્રમ વિશે ખબર ન હતી. રાજાએ ચારે બાજુ તપાસ કરાવી, પરંતુ રેકેય મુનિ વિશે કોઈ જાણકારી ન મળી. રાજાએ રાણીને કહ્યું, હે પ્રિયે, હું જાતે જ તીર્થયાત્રાએ જાઉં છું. ઋષિ મુનિઓ અવારનવાર તીર્થયાત્રાઓ કરતા હોય છે. આથી રેકેય મુનિ વિશે મને તીર્થોમાંથી જ જાણકારી મળશે. મહેલથી નીકળી રાજા એકલો જ તીર્થયાત્રાએ નીકળી પડ્યો. રેકેય મુનિની તપાસ કરતા તે શ્રીનગરમાં આવ્યો. ત્યાં તેને મહાદેવના મંદિર પાસે ઉપવનમાં મુનિનો ભેટો થઈ ગયો. રાજાએ મુનિને વંદન કરી પછી પૂછ્યું, હે મહારાજ, આપ બ્રહ્મજ્ઞાની તેમજ ઉદાર છો. આપ મારા પર પ્રસન્ન થાઓ અને કહો કે આપ આવા પ્રભાવશાળી કઈ રીતે બન્યા? રેકેય મુનિએ કહ્યું, એ માટે ફળસ્વરૂપ છે ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ. તમે પણ પ્રભાવશાળી થવા માટે નિરંતર ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરો. રાજાએ મુનિના આદેશનું પાલન કર્યું. છઠ્ઠા અધ્યાયના પાઠથી તે રાજા ઘણું સુખ ભોગવી અંતે સદગતિ પામ્યો. જય શ્રી કૃષ્ણ.